મિત્રો, આજે અડધી રાત્રે ગાંગી તેના ઓરડાના બંને દરવાજા બંધ કરી અને પછી સમડીનું રૂપ ધારણ કરે છે અને સમડીનું રૂપ ધારણ કરી અને એક નાનકડી બારીમાંથી અડધી રાત્રે ઉડી અને પેલા પીરની પાસે પહોંચે છે અને ત્યાં પીરની શું હાલત થવાની છે તે આપણે આ વિડીયોમાં જોઈશું. નમસ્કાર મિત્રો, આજે ગાંગીએ આ બાદશાહ ઉપર તોપગોળો છોડ્યો અને ત્યારે બાદશાહનો હાથ ભાગી ગયો અને બાદશાહ જ્યારે ભાનમાં આવ્યો ને ત્યારે વિચાર કરે છે કે આ કામ પેલા કેદખાનામાંથી છૂટી ગયેલા પેલા બાબાનું છે અને તેમની યાદાશત પાછી આવી ગઈ હોય એવું મને લાગે છે. અને આમ વિચારી અને તેમના સેનાપતિને પેલા પીરની પાસે મોકલે છે. અને ત્યારે આ સેનાપતિ પીરની પાસે પહોંચ્યા ત્યારે પીર તો સહી સલામત છે અને એમણે આ સેનાપતિને કહ્યું કે તમારા બાદશાહને કહી દેજો કે તેઓ ભય મુક્ત રહે, કેમ કે મારા મંત્ર જાપથી તૈયાર કરી અને પીવડાવેલા એ પ્રવાહીથી માણસ ક્યારેય બીજી વાર એની યાદશક્તિ પાછી નથી લાવી શકતો. અને આમ પછી તો આ સેનાપતિ પાછા આવી અને બાદશાહને કહે છે કે બાદશાહ, આ કામ ગાંગીના બાબાનું નથી, કેમ કે તેમના દુશ્મન તમે એકલા નથી પણ પેલા પીર પણ છે. તો પીર તો એકદમ સહી સલામત છે અને એમના ઉપર કોઈએ હુમલો નથી કર્યો, તો એનો મતલબ એમ છે કે આ તોપગોળો છોડનાર એ ગાંગીના બાબા નથી પણ કોઈક બીજું જ છે. અને ત્યારે બાદશાહ કહે છે કે હે સેનાપતિ, 10 ગણી વધારે સિપાહીઓની ફોજ આપણા પહેરેદારમાં ગોઠવી દો અને તમને જો જરાય કોઈના ઉપર શંકા જાય ને તો એ માણસને પકડી અને મારી મારીને પૂછપરછ કરો અને ત્યારે જ સચ્ચાઈ સામને આવશે. કે ભલે હુજુર. અને આમ આટલો સંદેશ મળતાની સાથે તો આ સેનાપતિ ઉતાવળા ડગલે પાછા મહેલના પટાંગણમાં આવે છે અને ત્યાં આવી અને બધાય રજવાડાના સિપાહીઓને ભેગા કરી 10 ગણી વધારે ચોકીદારી આ મહેલના આગળ પાછળ અને ગઢના કાંગરા માથે ગોઠવી દેવામાં આવી છે. અને આમ જ્યારે આટલું કરી અને આ સિપાહીઓને મોકલી દીધા ને ત્યારે સામેથી રૂપસુંદરી બનેલી આ ગાંગી આવતી દેખાણી અને ચાલતી ચાલતી આ સેનાપતિની પાસે આવે છે. અને ત્યારે સેનાપતિ પણ આ સુંદરીની પાસે આવે છે અને ત્યારે ગાંગી આવીને બોલી કે કેમ સેનાપતિ, આજે તો સિપાહીઓની ફોજ તૈયાર કરી અને ઊભા છો, તો તમારે ક્યાં યુદ્ધ લડવા જવાનું છે કે શું? અને ત્યારે સેનાપતિ કહે છે કે નાના સુંદરી, આ તો મહારાજનો હુકમ છે, 10 ગણી વધારે સેનાને પહેરેદારમાં ગોઠવવાની છે. ત્યારે ગાંગી બોલી કે હે સેનાપતિ, આ તમારા ગઢના કાંગરા માથેથી બાદશાહની ઉપર કોઈકે તોપનો ગોળો છોડ્યો હતો તો એ અપરાધી ઝડપાયો કે નહીં? અને ત્યારે સેનાપતિ કહે છે કે ના, એ તો મને નથી મળ્યો, પણ મને શંકા છે કે આ કામ પેલી ગાંગીના બાબા હતા ને કેદમાં એમનું લાગે છે, કેમ કે એમના સિવાય ગઢના કાંગરા ઉપર કોઈ જઈ શકે એમ નથી. પણ અમારા પીર બાબાએ એ ગાંગીના બાબાને મંત્ર જાપવાળું એવું પ્રવાહી પીવડાવ્યું હતું કે તેઓ ક્યારેય ભાનમાં ના આવે કે ક્યારેય એમની યાદદાસ્ત પાછી ના આવે, તો પછી આ કામ કોનું હશે એ તો મને કાંઈ સમજાતું નથી અને હું તો વિચારી વિચારી અને કંટાળી ગયો છું. પણ મિત્રો, ત્યારે આ સેનાપતિની આટલી વાત સાંભળીને ત્યારે ગાંગી ગુસ્સામાં આવી ગઈ અને કહે છે કે મારા બાબાની યાદશક્તિ ભૂલાવનાર એ પીરની હવે શું હાલત થશે ને એ તો આખી દુનિયા જોશે. અને ત્યાં તો સેનાપતિ કહે છે કે હે સુંદરી, ક્યાં ખોવાઈ ગયા? અને ત્યારે ગાંગી કહે છે કે હે સેનાપતિ, તમે આવડા મોટા રજવાડાના સેનાપતિ છો અને આટલું મોટું તમારું સૈન્ય બળ છે, તો પણ તમે આવા દુર્બળ કેમ છો? અને તમારા ગઢના કાંગરા માથે કોઈક તોપના ગોળા છોડી જાય છે, તો કોઈ અડધી રાત્રે આવી તમારા કેદ કરેલા માણસોને છોડાવી જાય છે, તો તમારા સિપાહીઓ આવા કાયર કેમ છે અને તેઓ કોઈને રોકી કેમ નથી શકતા? અને તમારા આવા વિશાળ સામ્રાજ્યનો બાદશાહ પણ આવા મહેલના ઢોલીએ જ સૂઈ રહે છે કે શું? અને આ રજવાડામાં શું થઈ રહ્યું છે એ પણ એને ખબર નથી હોતી. અને ત્યારે આવી બધી વાતો આ બાદશાહ પાછળથી સાંભળી રહ્યો છે. એટલે સેનાપતિ કહે છે કે બસ સુંદરી, બસ કરો, હવે અમારા બાદશાહ વિશે તમે એક શબ્દ કાંઈ ના બોલો, અમારા બાદશાહનો આમાં કાંઈ વાંક નથી. અને ત્યારે ગાંગી બોલી કે બધો જ વાંક તમારા બાદશાહનો જ છે અને આ તો તમે બધા બાદશાહથી ડરો છો, બાકી હું નહીં. અને મારી સામે જો તમારા બાદશાહ આવે ને તો એમના મોઢા ઉપર કહી દઉં કે હે બાદશાહ, તમે આવડા મોટા રજવાડાના રાજા છો તો પણ કોઈક તમારો હાથ ભાગી અને ચાલ્યો જાય છે અને તમે એને પકડી પણ નથી શકતા, તો તમે બાદશાહ શેના કહેવાઓ? અને એના કરતાં તો આ રાજગાદી છોડી દો. અને ત્યારે પાછળ ઊભેલો બાદશાહ ગાંગીની સામે આવે છે અને આવીને કહે છે કે લો રૂપસુંદરી, આ બાદશાહ તમારી સામે આવી ગયો, હવે જે કહેવું હોય ને એ મારા મોઢા ઉપર જ કહી દો. અને આમ જ્યારે બાદશાહને સામે આવતો જોયો ને એની સાથે તો આ સુંદરી શરમાઈ ગઈ અને નીચું મોં રાખી અને હળવેકથી બોલી કે હે જહાપના, હું તો ખાલી આ સેનાપતિ સામે મારી ખોટી બહાદુરી બતાવતી હતી અને હું બહાદુર સ્ત્રી છું અને કોઈનાથી ડરતી નથી એવો ખોટો ભરમ આ સેનાપતિની સામે ઊભો કરી રહી હતી, પણ હકીકતમાં તો આ બધી ખાલી એક મજાક હતી અને સેનાપતિ સામે ખોટી બડાઈઓ મારવાની મારી આદત છે. અને ત્યારે આટલું સાંભળી અને આ બાદશાહ રૂપસુંદરીની બાજુમાં ગયો અને કહે છે કે હે સુંદરી, આ બાદશાહ તમારું આ માસૂમ બચપન અને ભોળપણ અને આવી વીરતાની જેમ બોલવું આ બધું જોઈ અને હું તમારા ઉપર મોહિત થઈ ગયો છું, તો શું તમે મારી બેગમ બનશો? અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ ગાંગી ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ભાગી જાય છે અને મહેલખાનામાં તેનું જે મહેમાનખાનાનો રૂમ હતો ત્યાં પહોંચી જાય છે. અને ત્યારે બાદશાહ પણ ત્યાંથી ચાલ્યો જાય છે.
અને આ બાજુ આ સેનાપતિ ગુસ્સાથી લાલ પીળો થઈ જાય છે કે જેના રાત દિવસથી હું સપના જોઉં છું અને જેને મારી પટરાની બનાવવા માગું છું એ જ સુંદરીને આ બાદશાહ પોતાની બેગમ બનાવવા માગે છે. પણ હે બાદશાહ, તમારી આ ઈચ્છા તો હું પૂરી નહીં થવા દઉં. અને આમ આટલું કહી અને આ સેનાપતિ આ ગાંગીની પાસે જાય છે. અને ત્યારે ગાંગી કહે છે કે હે સેનાપતિ, હવે મારે આ રજવાડામાં નથી રહેવું અને મને હાલ જ આ રજવાડામાંથી મારા ગામ સુધી મૂકી જાઓ, કેમ કે બાદશાહની દાનતમાં હવે ખોટ છે અને તે મારી સાથે કેવી કેવી વાતો કરે છે. અને ત્યારે સેનાપતિ કહે છે કે હા, હું પણ એમ જ વિચારતો હતો કે આ બાદશાહની ખરાબ નજર તમારા ઉપર પડી ગઈ છે, તો આ બાદશાહ તમને હવે અહીંયાથી સુખેથી રહેવા નહીં દે, માટે તમે આજે બધો સામાન બાંધી લો અને આજે રાત્રે આપણે આ રજવાડામાંથી ચાલી નીકળીશું. અને આમ આવી યોજના બનાવી અને આ સેનાપતિ કહે છે કે હવે તો હું રાત્રે તમારી પાસે આવીશ. ત્યારે સેનાપતિ તો આટલું કહી અને ચાલ્યો ગયો. પણ જ્યારે એક દાસી આ સુંદરીની પાસે આવીને ત્યારે ગાંગી બાદશાહની બીજી દાસી સાંભળતી હોય ને એવી રીતે વાત કરે છે કે હે સખી, આજે તો બાદશાહે મારી ઉપર ખરાબ વ્યવહાર કર્યો છે અને મને કહેતો હતો કે મારી બેગમ બનશો અને આ વાત મને મંજૂર નથી, તેથી આજે રાત્રે હું આ સેનાપતિની સાથે અહીંયાથી ભાગી જવાની છું અને આ વાત તમારે કોઈને કહેવાની નથી. અને ત્યારે આ વાત પેલા બાદશાહની દાસી સાંભળી ગઈ અને પહોંચી બાદશાહની પાસે. અને આ ગાંગી જાણી જોઈ અને આ વાત બાદશાહ સુધી પહોંચાડવા તો માગતી જ હતી અને એવું જ બન્યું. અને આ દાસી જઈ અને બાદશાહને કહે છે કે હે જહાપના, તમારા માટે એક ખાસ સમાચાર લઈને આવી છું. અને ત્યારે બાદશાહ કહે છે કે બોલ દાસી, શું સમાચાર છે? ત્યારે દાસી કહે છે કે આપણા મહેમાનખાનામાં રહેલી પેલી સુંદરી એમ કહેતી હતી કે બાદશાહે મને ખરાબ વેણ કહ્યા છે અને એ માટે હું હવે આ રજવાડામાં રહેવા માગતી નથી અને આજે રાત્રે હું અને પેલા સેનાપતિ સાથે આ રજવાડામાંથી ભાગી જવાની છું. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે બાદશાહ ઉશ્કેરાયો કે શું ખરેખર આ વાત સાચી છે? કે હા જહાપના, નહીતર મને ક્યાંથી ખબર હોય કે તમે સુંદરીને કંઈ કહ્યું છે. અને ત્યારે બાદશાહ સમજી ગયો કે સારું, તું જા. અને પછી તો બાદશાહ વિચારમાં પડી ગયો કે હું એક મહાન સમ્રાટ છું અને તો પણ આ સુંદરી મારી સાથે નહીં પણ પેલા સેનાપતિની પાસે જવા કેમ માગે છે? તો એનો મતલબ એ છે કે આ સેનાપતિએ મારા વિશે આ સુંદરીને કંઈક ભડકાવી લાગે છે, નહીતર તે આવું ક્યારેય ના કરે. અને આમ આટલો વિચાર કરી અને બાદશાહે તેના રજવાડાના 5 ખાસ સિપાહીઓ બોલાવ્યા અને એ પાંચેય સિપાહીઓને કહ્યું કે આજે રાત્રે તમારે મહેમાનખાનામાં પેલી સુંદરી છે ને એનો પહેરો ભરવાનો છે અને ગમે તે ભોગે રાત્રે તેને કોઈ મળવા આવવું ના જોઈએ અને કદાચ આપણો સેનાપતિ આવે ને તો તેને પણ તમારે પાછો મોકલવાનો છે, પણ કોઈને એની સાથે વાત પણ કરવા નથી દેવાની, કે જેવો હુકમ બાદશાહ. અને આમ આટલું કહી અને એ સિપાહીઓ તો આ ગાંગી જ્યાં રૂપસુંદરી બની અને રહેતી હોય છે ત્યાં આ સિપાહીઓ પહેરો ભરવા લાગ્યા છે. અને આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાતના અંધારું થવા લાગ્યું અને આ પાંચેય સિપાહીઓ આંખનો પલકારો પણ કર્યા વગર આ ગાંગીનો પહેરો ભરી રહ્યા છે. અને ત્યારે પેલો સેનાપતિ અડધી રાત્રે આ ગાંગીને મળવા માટે આવે છે અને ત્યારે આ પાંચેય સિપાહીઓ આ સેનાપતિને રોકે છે. અને ત્યારે સેનાપતિ કહે છે કે અલ્યા ભાઈઓ, તમને તો ખબર જ છે કે હું કોણ છું અને એમ છતાં પણ તમે મને રોકી રહ્યા છો. અને ત્યારે એક સિપાહી બોલ્યો કે અમને માફ કરજો સેનાપતિ, પણ આ રૂપસુંદરીને કોઈને પણ મળવા દેવાની નથી અને આ બાદશાહનો હુકમ છે અને આ બાદશાહ સિવાય કોઈ આ સુંદરીને નહીં મળી શકે. અને ત્યારે સેનાપતિ કહે છે કે પણ આ તો મારા સંબંધી છે અને મારા કારણે તો તેઓ અહીંયા મહેમાનગતિ કરવા આવ્યા છે. અને ત્યારે પેલા સિપાહીઓ કહે છે કે એ ગમે તે હોય અને તમારે જો આ સુંદરીને મળવું જ હોય ને તો પહેલાં બાદશાહની પાસે જઈ અને પરવાનગી લઈ આવો, તો તમને અમે આ રૂપસુંદરી સાથે મળવા દઈશું, નહીતર કાંઈ જ નહીં થાય. અને ત્યારે સેનાપતિ સમજી ગયો કે બાદશાહ હવે આ સુંદરીને તો પામીને જ રહેશે, પણ હું એવું નહીં થવા દઉં. અને આમ આટલું કહી અને આ સેનાપતિ તો ત્યાંથી ચાલી નીકળ્યો કે આજ નહીં તો કાલ પણ આ સુંદરીને આ બાદશાહની માયાજાળમાંથી તો છોડાવી જ પડશે. અને મિત્રો, આમ આ ગાંગી સુધી આજે સવાર સુધી કોઈ જઈ નથી શકવાનું. તેથી ગાંગી પણ એવું જ ઈચ્છતી હતી, કેમ કે ગાંગી આજે તેનો નવો એક ધ્યેય પૂરો કરવા માગે છે. અને પછી તો અડધી રાત્રે તેણે અંદરથી ઓરડાનો દરવાજો બંધ કરી નાખ્યો અને પાછળ જ્યારે નાનકડી એક બારી હતી તેમાંથી સમડી બની અને અડધી રાત્રે આ ગાંગી ઓરડાના પાછળના ભાગમાંથી એ બારીમાંથી ઉડી ગઈ અને રાત્રે ઉડતી ઉડતી આ રજવાડાના ઠેઠ છેવાડા ગામ સુધી પહોંચે છે અને એ છેવાડા ગામથી પાછી પેલા પીરની મઢીએ પહોંચે છે. તો મિત્રો, અડધી રાત્રે આ ગાંગી પેલા પીર પાસે શું કામ ગઈ છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું.
અને તમે પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો, તો અમને પણ તમને નવા નવા ભાગ આપવામાં આનંદ રહેશે. જય માતાજી.